નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. દિવાળી મિની વેકેશન દરમિયાન યાત્રાધામ દ્વારકામાં ભક્તોની અવિરત આવક જોવા મળી રહી છે. છેલ્લા 6 દિવસમાં કુલ 4,46,000થી વધુ શ્રદ્ધાળુઓએ ભગવાન દ્વારકાધીશના દર્શનનો લાભ લેવાની મંદિર પ્રશાસન તરફથી માહિતી મળી છે. દેશ વિદેશના ભક્તો દ્વારકાધામ ખાતે ઉમટી પડતા સમગ્ર શહેરમાં ભાવિકતાનું વાતાવરણ છવાઈ ગયું છે. હજારો લોકો રોજ ગોમતી તટ અને જગત મંદિરમાં દર્શન માટે કતારમાં ઊભા રહેતા લાંબા કાફલા જોવા મળી રહ્યા છે. ભક્તોની વધી રહેલી આવકને કારણે શહેરના મુખ્ય માર્ગો જેમ કે દ્વારકાધીશ મંદિર માર્ગ, ભડકેશ્વર રોડ, ઓખા રોડ અને સ્ટેશન રોડ પર ટ્રાફિક જામ જેવી સ્થિતિ સર્જાઈ હતી. તંત્ર અને ટ્રાફિક વિભાગ દ્વારા ભીડ નિયંત્રણ માટે ખાસ યોજના ઘડી અમલમાં મુકાઈ છે. વાહન વ્યવહાર સરળતાથી ચાલુ રહી શકે તે માટે ખાસ રૂટ ડાયવર્ઝન આપ્યા છે. સાથે જ પાર્કિંગ માટે વધારાની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. ટ્રાફિક પોલીસના વધારાના જવાન તહેનાત કરી અસરકારક ટ્રાફિક મેનેજમેન્ટ સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. મંદિર પ્રશાસન દ્વારા ભક્તોને સુગમ અને શાંતિપૂર્વક દર્શન મળી રહે તે માટે રેલિંગ, કતાર વ્યવસ્થા અને તાત્કાલિક મદદ માટે હેલ્પ ડેસ્ક ગોઠવવામાં આવ્યા હતા. ભીડને નિયંત્રણ કરવા માટે સિક્યુરિટી સ્ટાફ ઉપરાંત અનેક સમાજ સેવા સંસ્થાઓના વોલન્ટિયર સહયોગ આપી રહ્યા છે. આ દરમિયાન એક નાનકડો બનાવ સામે આવ્યો હતો, જેમાં ધક્કામુક્કીની વચ્ચે મંદિર પરિસરમાં એક રેલિંગ ડગમગી ગઈ હતી. જો કે તંત્રએ તાત્કાલિક કાર્યવાહી કરી તેનું રિપેરિંગનું કામ પૂર્ણ કર્યું હતું અને પરિસ્થિતિ નિયંત્રણમાં રાખી હતી. કોઈપણ પ્રકારની જાનહાનિ આમાં જોવા મળી ન હતી. દ્વારકા પોલીસ વિભાગ દ્વારા સમગ્ર શહેરમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. સીસીટીવી કેમેરા અને પેટ્રોલિંગ ટીમો પણ સતત મોનિટરિંગ કરી રહી છે. તંત્ર તરફથી સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે સમગ્ર પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં છે અને ભક્તોને સહયોગ આપવા જાહેર અપીલ પણ કરવામાં આવી છે.
દ્વારકાધીશ, શ્રી દ્વારકાધીશ મંદિર દ્વારકા ખાતેથી હું વહીવટદાર, દ્વારકાધીશ મંદિર, આપ સર્વેને નૂતન વર્ષ અભિનંદન પાઠવું છું. તમામના જીવનમાં ભગવાન દ્વારકાધીશનો આશીર્વાદ બન્યો રહે અને ભગવાન દ્વારકાધીશના આશીર્વાદથી સર્વેના જીવનમાં કલ્યાણ થાય, મંગળ થાય અને ભગવાન બધાની સમૃદ્ધિ કરે, બધાને સારું સ્વાસ્થ્ય, આરોગ્ય આપે એવી અભિવ્યક્તિ કરું છું અને ભગવાન શ્રીજીના ચરણોમાં આ પ્રાર્થના કરું છું. આપ સર્વેને જણાવતા આનંદ થાય છે કે આ તહેવારોના દિવસો દરમિયાન ધનતેરસના દિવસથી લઈ આજે તૃતીયાનો દિવસ છે, એ 6 દિવસ સહિત આપણે ત્યાં અંદાજે 4,65,000 જેટલા લોકોએ ભગવાન દ્વારકાધીશના દર્શનનો લાવો લીધો છે. ભગવાન દ્વારકાધીશ મંદિર સમિતિ વતી અમે તમામ વ્યવસ્થા સુનિશ્ચિત કરી હતી અને અમારા તમામ ટીમ મેમ્બરોએ એમાં સહકાર કર્યો હતો. સાથે વેપારી મંડળ અને હોટેલિયર એસોસિએશન, પોલીસ, નગરપાલિકા તમામે પોતપોતાની કામગીરીમાં સુપેરે પોતાની ફરજ બજાવેલ છે. હા, આજે તારીખ 24/10/2025ના રોજ બપોરના સમયે ભારે રશ હોવાના કારણે મોક્ષ દ્વારેથી જે આપણો પ્રવેશ થાય છે લોકોનો દર્શન માટે, એમાં થોડો રશ વધારે હોવાના કારણે બે વિષય બનેલ છે. પહેલો વિડીયો જે છે એમાં રેલિંગ થોડી તૂટી નથી. પહેલાં તો સ્પષ્ટતા એ કરવા માગું, રેલિંગ તૂટી નથી, રેલિંગ ધ્રુજારીના કારણે થોડી ડગમગાતી હતી. ત્યારે લોકોએ અને અમારી ટીમે પરિસ્થિતિ પર કાબૂ મેળવેલો હતો. ત્યારબાદ અમો દ્વારા વહીવટી પ્રક્રિયાના ભાગરૂપે એ રેલિંગને દુરસ્ત કરવા માટે એ રેલિંગને ખોલી અને 1 વાગે જ્યારે મંદિર બંધ થાય છે ત્યારે રેલિંગ ખોલી અને ફરીથી એને બાંધવા માટેની પ્રોસેસ શરૂ કરવામાં આવી હતી. ત્યારે કોઈના દ્વારા બીજો વિડીયો ઉતારવામાં આવેલ અને આ બંને વિડીયોને ક્લબ કરી અને એવું બતાવવામાં આવેલ કે આ ઘટના બની છે અને આ રેલિંગ તૂટી છે અને દરવાજો જે હંગામી રીતે ઊભો કરવામાં આવેલ હતો એ તૂટી ગયો. પણ આ હકીકત સત્યથી વેગળી છે. મારે તમામને જણાવવું છે કે આ પ્રકારના કોઈપણ મેસેજ ફોરવર્ડ કરવા નહીં, આ પ્રકારની વાતોમાં દોરાવવું નહીં. તમામની સુરક્ષાનું અમે સર્વે ખાસ તકેદારીના ભાગરૂપે ધ્યાન રાખીએ છીએ અને આવી કોઈ ઘટના બનેલ નથી, તેથી આવી માહિતીનો પ્રસાર કરવો નહીં. અને તમામ મીડિયા મિત્રોના માધ્યમથી પણ વિનંતી છે કે વધુમાં વધુ આ મેસેજને ફેલાવશો કે આવી કોઈ ઘટના બની નથી અને હકીકત અને જે બતાવવામાં આવ્યું છે બંને અલગ અલગ પાસું છે. બે વિડીયોને ક્લબ કરી અને લોકોને ભ્રમિત કરવા માટે આ વિડીયો કોઈએ ઉપજાવી કાઢેલો છે.